નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભરૂચના ગોલ્ડન બ્રિજને 144 વર્ષ પૂર્ણ થયા છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ સૌ કોઈ જાણે છે. બ્રિજને નિર્માણના 144 વર્ષ પૂરા થયા છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતો ગોલ્ડન બ્રિજ 2.80 લાખ રિવેટ, 850 ગડર અને 25 સ્પાન ઉપર ટકેલો છે. બ્રિટિશરોએ 16 મે 1981માં બ્રિજનું નિર્માણ કરેલું હતું. બ્રિજ પૂર, ભૂકંપ સહિતની અનેક કુદરતી આપત્તિઓ સામે આજે પણ અડીખમ ઊભો છે. બ્રિજના 144 વર્ષ પૂર્ણ થતાં સ્થાનિકોએ કેક કાપીને વર્ષગાંઠ ઉજવી હતી. બ્રિજને હેરિટેજ જાહેર કરવાની પણ માંગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ, 5 લોકો સવાર હતા. કેદારનાથમાં લેન્ડિંગ કરતી વખતે એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. હેલિકોપ્ટરમાં ડોક્ટર સહિત 5 લોકો હતા, બધા સુરક્ષિત છે. તમને જણાવી દઈએ કે આ પહેલાં 8 મેના રોજ ઉત્તરકાશી જિલ્લાના ગંગડીમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ અકસ્માતમાં 6 લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ પણ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી એકવાર બ્લેક ફંગસના કેસ સામે આવ્યા છે. કોરોના બાદ બ્લેક ફંગસના કેસોમાં રાફડો ફાટી નીકળ્યો છે. આ રોગમાં લોકોને ફંગસના કારણે આંખ, નાક સહિતના ભાગોમાં ફંગસ થતા હતા. હવે ગાંધીનગરમાં પણ બ્લેક ફંગસના કેસો સામે આવ્યા હોવાના સમાચાર છે. કોરોના બાદ ફરી એકવાર બ્લેક ફંગસે માથું ઊંચક્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. આવા સંજોગોમાં તાત્કાલિક હોસ્પિટલ જઈને સારવાર મેળવવી જરૂરી બને છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતને લઈને ટ્રમ્પનું મોટું નિવેદન સામે આવ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર એક ઇન્ટરવ્યૂમાં ફરીથી કહ્યું છે કે ભારતે અમેરિકન માલ પરના તમામ ટેરિફ દૂર કરવાની ઓફર કરી છે. ટ્રમ્પે આ કદમને ઐતિહાસિક વેપારની જીત ગણાવીને કહ્યું છે કે તેનાથી વેપાર કરવાનું લગભગ અશક્ય બની ગયું છે. ટ્રમ્પે વધુમાં કહ્યું છે કે મને આ સોદા માટે કોઈ ઉતાવળ નથી. તમને જણાવી દઈએ કે ભારત હજુ સુધી પોતાના નિવેદનમાં શૂન્ય ટેરિફ વિશે વાત કરી નથી રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાહેરમાં તલવારથી કેક કાપવી ભારે પડી છે. જન્મદિવસની ઉજવણીમાં સુરતના નબીરાઓ ભાન ભૂલ્યા અને તલવારથી કેક કાપી. તલવારથી કેક કાપતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ભેસ્તાન પોલીસે કાર્યવાહી હાથ ધરી. પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ જાહેરમાં કેક કાપવા માટે તલવારનો ઉપયોગ કર્યો હતો. રાજ્યમાં અસામાજિક તત્વોએ જાણે કે પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ જાહેર રસ્તાઓ ઉપર હથિયારો વડે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરતા હોય તેવા વિડીયો આવતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસ ડેરી પાટનગરમાં શૈક્ષણિક સંસ્થા શરૂ કરશે. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાની જનતાને મોટી ભેટ આપવાની જાહેરાત કરી છે, જેમાં બનાસકાંઠાનું યુવાધન ભવિષ્યમાં આઈએએસ, આઈપીએસ કે ઉચ્ચ હોદ્દાઓ મેળવી શકે તે માટે ક્લાસ કરવા માટે ગાંધીનગરમાં શૈક્ષણિક સંસ્થા શરૂ કરવાની જાહેરાત કરી છે. ભવિષ્યમાં મોટી પોસ્ટ લેવા માંગતા વિદ્યાર્થીઓ આ સંસ્થામાં અભ્યાસ કરી શકશે અને તેમના માટે અભ્યાસની તમામ વ્યવસ્થા સંસ્થા કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ ફિલિસ્તાનીઓને લિબિયા મોકલશે. ટ્રમ્પ ગાઝામાં રહેતા 10 લાખ ફિલિસ્તીનીઓને કાયમ માટે લિબિયા મોકલવાની યોજના બનાવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ આ મુદ્દે લિબિયા સરકાર સાથે વાતચીત ચાલી રહી છે. જો લિબિયા સંમત થાય તો અમેરિકાએ અબજો ડોલર રોકડ આપવાની ઓફર કરી છે. નિષ્ણાતો માને છે કે ઇઝરાયેલી હુમલામાં બધું ગુમાવનારા ગાઝાના લોકો આ વાત સાથે સંમત થઈ શકે છે. તે જ સમયે એક વર્ગ કહે છે કે આમાં કોઈ કાવતરું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગાહી સામે આવી છે. શું ગુજરાતમાં આવશે વાવાઝોડું? હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને ગુજરાતના માથે વરસાદ અને વાવાઝોડાની આશંકા જતાવી છે. હવામાન વિભાગની માહિતી અનુસાર અરબીમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ શકે છે, જેની અસર ગુજરાત ઉપર થઈ શકે છે. જો વાવાઝોડું ગુજરાત તરફ ફંટાશે તો ભારે પવન સાથે વરસાદનું અનુમાન છે, પરંતુ જો અન્ય જગ્યાએ ફંટાઈ જાય તો પણ 22 મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટા વરસી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટંકારાના ડેમી 2 ડેમમાંથી પાણી છોડાયું છે. ટંકારા તાલુકાના નસીતપર ગામ પાસે આવેલા ડેમી 2 ડેમમાંથી સવારે 8:30 વાગ્યાની આસપાસ પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું. સિંચાઈ વિભાગે ડેમનો એક દરવાજો 1 ફૂટ સુધી ખોલ્યો. ડેમમાંથી કુલ 37 એમસીએફટી પાણી છોડવામાં આવ્યું. નદીમાં 3517 ક્યુસેક પાણી છોડવામાં આવશે. ડેમી નદીમાં બનાવવામાં આવેલા ચેકડેમો ભરવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. પાણી છોડતા પહેલા આસપાસના 6 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠાથી ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. સરકાર પાસે યોગ્ય વળતરની માગ કરી છે. કમોસમી વરસાદને કારણે આ વર્ષે બાગાયતી પાકોથી લઈને અનેક પાકોમાં ખેતીને નુકસાન થયું છે. થોડા દિવસ પહેલા માવઠા સાથે ભારે પવન ફૂંકાવાને કારણે વાવાઝોડા જેવો માહોલ સર્જાયો. કેરી સહિતના બાગાયતી પાકમાં ખેડૂતોને વ્યાપક નુકસાન થયું, જેના પગલે ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય વળતરની માગ કરવામાં આવી છે. આ વર્ષે ખેડૂતોની આશાઓ ઉપર માવઠાએ પાણી ફેરવી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો. આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. આપના ઘણા વરિષ્ઠ નેતાએ વિખૂટા પડતા નવા જૂથનું નિર્માણ કર્યું છે. મુકેશ ગોયલના નેતૃત્વમાં ઇન્દ્રપ્રસ્થ વિકાસ પાર્ટી નામની નવી પાર્ટી શરૂ કરી છે, જેમાં 15 કાઉન્સિલરોનો આધાર હોવાનું કહેવાયું છે. મુકેશ ગોયલ અગાઉ આમ આદમી પાર્ટીમાં ગૃહના નેતા રહ્યા હતા અને છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં આદર્શનગર બેઠક પરથી આપના ઉમેદવાર પણ હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગનો નાયગ્રા ગીરા ધોધ ખીલ્યો છે. કમોસમી વરસાદને કારણે ડાંગ જિલ્લામાં આવેલો ગીરા ધોધ સક્રિય થયો છે. સહ્યાદ્રી પર્વતમાળામાંથી નીકળતી અંબિકા નદી અરબ સાગરમાં સમાય છે. 300 ફૂટના વિશાળ પટમાં વહેતી અંબિકા નદી અહીં ગીરા ધોધનું રમણીય દ્રશ્ય સર્જે છે. પ્રકૃતિ પ્રેમી પર્યટકો આ માટે આ સ્થળની મુલાકાત યાદગાર બની રહે છે. કાળમીંઢ શિલાઓ પરથી 100 ફૂટની ઊંચાઈએથી પડતો જળ પ્રવાહ અદ્ભુત દ્રશ્યો સર્જે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન માનવતા માટે ખતરો. ઓલ ઇન્ડિયા મજલિસ એ ઇત્તેહાદુલ મુસ્લિમીનના નેતા ઓવૈસીએ શનિવારે કહ્યું છે કે પાકિસ્તાનનો આતંકવાદને પ્રાયોજિત કરવાનો લાંબો ઇતિહાસ રહ્યો છે. આ દેશ માનવતા માટે ખતરો બની ગયો છે. ઓવૈસીએ કહ્યું છે, સરકાર દ્વારા અનેક દેશોની મુલાકાત લેવા માટે કોલકાતામાં આવી રહેલા સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળમાંના એક સભ્ય તરીકે આંતરરાષ્ટ્રીય સમુદાયને તેમના સંદેશાનો આ મુખ્ય મુદ્દો હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરા પર દુષ્કર્મ કરનાર આરોપીને સજા ફટકારવામાં આવી છે. પાટણ સ્પેશિયલ પોક્સો કોર્ટે સગીરા પર દુષ્કર્મ કરનાર આરોપીને 10 વર્ષની કેદની સજા અને 57,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ ઉપરાંત જજે પીડિતાને 1 લાખ રૂપિયાનું વળતર આપવા માટે પાટણ જિલ્લા કાનૂની સેવા મંડળને ભલામણ કરી છે. 23 એપ્રિલ 2021 પહેલાં એક લગ્ન સમારંભમાં પીડિતા અને આરોપીનો પરિચય થયો હતો. બંને બાઇક ઉપર ભાગી ગયા હતા. કોર્ટે 11 મૌખિક અને 29 દસ્તાવેજી પુરાવાઓની તપાસ કર્યા બાદ 25 પાનાનો ચુકાદો આપ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.